નમસ્કાર, હું મનીષા ઠેસિયા. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ગણપતિ બાપા મોર્યાના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. ત્યારે અમદાવાદના વટવા વિસ્તારમાં એક એવો અનોખો પરિવાર છે કે જે છેલ્લા 41 વર્ષથી ગણપતિ બાપાનું સ્વાગત કરે છે. તેમના ઘરે ગણપતિ બાપા બિરાજમાન થાય છે અને છેલ્લા 10 વર્ષથી તો આ પરિવાર ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ બનાવે છે, એટલે પોતાની જાતે જ ગણપતિ બાપાની મૂર્તિ તૈયાર કરે છે, તેને સાજ શણગાર કરી અને આ ગણેશ ઉત્સવ દરમિયાન તેની પૂજા અર્ચના કરી સમગ્ર પરિવાર ભક્તિમય બની જાય છે. તો આવો સાંભળીએ આ પરિવાર પાસેથી કેવી રીતે ગણેશોત્સવ મનાવે છે, કઈ રીતે મૂર્તિ બનાવે છે અને કેવી આનંદની પ્રાપ્તિ થાય છે, કેવું ભક્તિમય વાતાવરણ તેમના ઘર પરિવારમાં સર્જાય છે.
ઓકે, મારું નામ સ્વપ્નિલ ઓમ્બલે છે અને આમ તો અમે બેઝિકલી મહારાષ્ટ્રના સાતારાથી બિલોંગ કરીએ છીએ, પણ અહીંયા ઘણા વર્ષોથી અમદાવાદમાં જ રહીએ છીએ. મારા દાદા બેઝિકલી અહીંયા શિફ્ટ થયા હતા અને ઘણા વર્ષોથી અમે અહીંયા છીએ અને લગભગ અમારા ઘરના ગણપતિ બાપાનું આ 41મું વર્ષ છે અને અમે આ વર્ષે આદિશક્તિ તથા તેમની 10 મહાવિદ્યાઓની થીમ રાખેલી છે. પહેલાં તો અમે લાઈક ડેકોરેશન્સ તો ઘણા વર્ષોથી ઘરે જ કરતા હતા, પણ ગણપતિ બાપ્પા એમની મૂર્તિ બહારથી લાવતા હતા, પણ પાછલા 8 વર્ષોથી, લગભગ 2017થી અમે જાતે ઘરે જ બનાવીએ છીએ ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપ્પા મોર્યા. આ પરંપરા અમે લગભગ છેલ્લા 40 વર્ષથી ચલાવીએ છીએ અને અમારું એક પેશવાનું એક પ્રતીક સ્વરૂપે ગણપતિ દાદા છે અને આ ભગવાન બધાના ઘરમાં એટલી બધી ખુશીઓ લાવે છે, નાનાથી લઈને મોટા માણસો સુધી, અબાલ વૃદ્ધ જેને આપણે કહીએ તો ખૂબ અને ખૂબ જ આ એક એવો ઉત્સવ છે જ્યાં બધા સાથે મળીને, ભેગા મળીને આપણે મનાવીએ છીએ. અને આની શરૂઆત અમારામાં એક મહેમાન સૌપ્રથમ લાવે છે અને મારા મામાએ આની શરૂઆત કરેલી, તો અમને ખૂબ જ આનંદ છે. આ 41મું વર્ષ અમારા ત્યાં છે અને છેલ્લા આઠેક વર્ષથી મારો પુત્ર સ્વપ્નિલ ઓમ્બલે, જે પોતાના હાથોથી જ મૂર્તિ બનાવે છે અને ડેકોરેશનમાં મારું ક્યાંક નાનું મોટું કોન્ટ્રીબ્યુશન હોય છે અને અમને ખૂબ ખૂબ એક શુભેચ્છા પાઠવીએ છીએ કે આ તહેવાર ઘરે ઘરે ગણપતિ આવે અને બધાને આશીર્વાદ આપે. જય હિન્દ. ગણપતિ બાપ્પા મોર્યા.
जन्म मरणाचा फेरा चुकविला. जय देव जय देव जय श्री गुरुदत्ता, हो स्वामी गुरुदत्ता, आरती ओवाळू.
તો વટવાના પરિવાર દ્વારા આ રીતે જ્યારે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અમારી ગુજરાત સમુદાયની ટીમ દ્વારા આ પંડાલની મુલાકાત લેવામાં આવી હતી. જો આપના વિસ્તારમાં પણ કે પછી આપના ઘરે પણ ગણપતિ બાપાનું આપ સ્વાગત કરતા હોય, એમનો ઉત્સવ મનાવતા હોય, તો આપ વિડીયોઝ, ફોટોઝ અમને અમારા વોટ્સએપ નંબર પર મોકલી શકો છો, જે સ્ક્રીન પર અમે આપી રહ્યા છીએ. અમે પ્રયાસ કરીશું આ ભક્તિમય દિવસોને આપના સુધી પહોંચાડવાના. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.